ખેતરમાં કામ કરેલો, ધંધા કરેલો છે, પણ માતા શું છે એટલે
તો કોણ
મારી તરતા તો કે છે ને કે ધરતીનો ધંભ
બડું તેલ ના લાવે.
હા હા, ગમ છો હાચું.
છો તારે તો ભાળે છે.
તારા
આ તો માણસ તો આંધળા થઈ નડે છે.
હા હા. હા
હવે મારાથી માતા મળી ગયું, કદાચ મારાથી રામવાળી જોગણી મળી ગયો, કદાચ મારે તો ભૂવો મળ્યો
હા, હવે ચાલ તો કપૂર.
રોટલા
તો તારો હજી સંસ્કાર પડે એમનો ભૂવો માતા.
માડી હાસુ.
પણ સમય જાતી રહી, વેળા જાતી રહી, સોગડી જાતી રહી, ઘણા ભૂવા લાયા ઘમે વાળા.
પણ મારી અમે આટલો બધો નતો જાણતા, દાળી મેળામાં હુળીએ ચડતા હતા પણ નતા જાણતા, નકે શાનું
હમ માડી, અમને તો ખબર નહીં, કોઈ દી કોઈ કીધું જ નહીં.
કપરા
આવો થાવા ગયા તારે.
હમ.
તમે કોઈ પાતો ભૂપા પાધા લીધા એટલે ભૈયા બે દાડા હારમ થી દાડા તો પાછો એનું દુઃખ ના પાડો, મારું નામ માતાને.
ઓ મારે હતો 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 મારે
એટલે હાસો આંખ ના આવે, હાસો વ્યવહાર ના આવે, કપરા દુઃખ મટે ના.
નહીં.
ભઈલા મારા દેવના રામ એવું કહે છે, મારા ઢોલડાની જોગણીના ભગવાન એવું કહે હે.
નહીં.
મારે તો કઈ તો ક્યાં ખોટું છે, હાસું છે.
હમ.
હા, હાલ કપૂર.
એટલે તું સમય લસીને બોલતી છું તો તો હારું બનાવીશ ને હારું બનાવશું માતા.
ના ના, હારો બનાવે ને મારે
માડી હારું જોવે છે.
તો ભલે પેટ ભરીને માતા આવશે યાર.
એવો જબર હારો તો હોય, અમારે તો હારો બનાવ્યો.
અત્યારે તો પાર નહીં.
નહીં પણ વિશ્વાસ હોવો તો હેતુ હોવો તો ભાવ તમારો હોવો તો ભલા
હમ હમ.
હા માડી.
માતા કોણ.
હા, તાર માટે છે.
વિશ્વાસ હોય.
એ તો તે દ્વાડા ચારી શ્રદ્ધા માથે બેસી જાય એને હારો છે.
ના ના, રેડી.
છેલ્લા સમય લઈને વેળા લઈને દાદા ઉજી છું.
હા, દાખલા બધા મળી ગયા.
હા, ઘણા વધાવા કરવા ઉજી નહીં, પણ બાર મહિનાનો પેટમાં ગાધલ પડ્યો હોય ના પૂછું બાલા સૌજીની જોગણી માતા મટી દઉં
ખમા મારે,
હા મારે વિશ્વાસ હોય મારે તારા
આવો વહાય માતા કોણ
ખમા ખમા, તારા માથે વિશ્વાસ છે માં.
મારે.
ગરીબનું દેરું છું, ગરીબનો આગળ આવ્યો છું. હા, કોઈક ભોપા કહેતા કે ઉડા પાડતા ઠા પાડતા ના, હું માતા એમ કહું છું.
હા માડી, નહીં પાડો.
તું તો નહીં કીધું
હા, તો છે.
કીધું છે, કીધું.
કીધું તું માડી હાસુ.
હું ઢોલડાની રોગણી માતા એ એટલે
હા મારે.
હોવે હોવે.
ઓયડા પાડી નાખો તમારા દુઃખ મટી જાય એવું બને ને. આપણે હું રોગણી એમ કહું છું, ઓયડા ના પાડે તારા ઓયડે તો કરામાં સળી ના ભીડ મારું નામ માતા ને.
ખમા
હું
હા
હા માડી.
મારે.
મારે.
ઢોલડાની રોગણી એમ કહું છું.
હા.
એટલે તારા જે રહેવી રહેવાની તને છૂટ દે, હું રોગણી હાજર હાજર રહીશ માતા કહું છું. માતા હું કહું છું ભલે ઘણ બધા મને આવડતા નહીં, પણ તને કોઈ ભોપે એવું કીધું કે ઓયડા પાડવા પડશે
હા મારે.
હોવે માડી, મને કાળી
ભાઈ,
કીધું
રાતે મેલવરાય.
ઓયડા ના પાડવા જો માતા હાજર છે.
બાપડે ત્રણ લાખની ઘર સારો એકો
હા માડી, મેલવરાય.
તો જોજો મારા બેટા, જોજો.
અહીંયા ઓરડા ઉભા નવેળા નવેળા કે પાડો તારે ઘર
ખોટું નહીં ને
ના માડી, હાસુ.
મેચી ખેતરમાં જાતી રહી બાપડી. હાસો છે, હાસો મારે.
મારા દેવના ભગવાન એમ કે ના તારા ઓયડા છે મને ખબર નહીં, તારા ઓયડા આંટો મારવા પાછા મોય આવે.
હા, ત્યાં તો ઘરે ભાલ્યો નથી,
હમ
હું ઢોલાની માતા એવું કહું.
તારે ગામે ભાલ્યો નથી. ઘર તો શું ભાળે, ગામે નથી ભાલ્યો.
હમ.
હા પંકા આના ઓયડા નું આંટો મારીને પાછી આવતી છું તો તારા ઓયડા આગળ પાલો મારો વાંકો બહાર હોય.
છે મારે, છે
છે છે.
હું ઢોલાની માતા તો બાવળ ઊભી થઈ ગઈ છું, તારા ઓયડો પાડો મારું નામ દે માતાને.
છે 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 મારે
હું ઢોલાની રોગણી એમ કહું છું.
હા મારે. હમ.
છે.
હા, તો તારા ઘરે આવી છું અને તારા ઓયડે નું આગળ પગ મેં માતા હે ને મીચો તો બાલા સો ટકા દુઃખના મટાડી બધાડું મારું નામ માતા નહીં.
હા મારે મટાડ
એ બાલા એ ઓયડા ચીડે હજી આટલો ફૂટલ પડી છે, માતા કહું છું
હા
હોવે માડી.
ના ફૂટ મારું નામ ઢોલાની રોગણી ને.
છે છે મારે છે.
હા મારે.
છે માડી.
ખમા.
પાણી આલો ને.
પેલા પાણી લાવે.
થોડું ખગાડ લાવે.
એ ભલા આ માણસોને આના બળ દબર તને રૂપિયા ખૂબ હતા,
ખમા મારી. ખમા મારી.
હા માડી.
એટલે રાજનીતિમાં સોય મકા ફરતા, સોય મકા રમતા, એટલે કપૂરા માણસથી પડે એવા નતા, એટલે દેહનો કાર કાવતરા કરી કરી માણસોને પાડ્યા માતા.
હમ.
હા માડી.
પાડ્યા છે મારે પાડ્યા
નકરા
હા
પાડ્યા.
એના બળ બીતરા થતા માતા પોતાના રૂપિયા બીતા.
માડી. હા માડી.
દાહકા વાળું ઘર હતું.
હમ.
ખેદી લાશું બાપડા.
હોય
માડી અત્યારે તો વેલ્યુ નહીં, કોઈ બેઠા નહીં બોલાવે હવે.
અત્યારે તો બાપડાને રમણ ભમણ કર્યા પર
હોય હા, તો મારા હારા ભોંડા તો ખૂબ હોય છે ને.
હારા લોટામાં ના લાવો હોય.